ઉનાળો આવી ગયો હ, તાપના બા બહુ પડવા માંડી હ, કશું કોમનું કશું હોતું નહીં. એટલે તારે પરીક્ષા છે ને?
હા, પરીક્ષા
હા,
ત્રીજા મહિના સાત તારીખે. હ,
તો વાંચવા વાંચવાનું કશું નહીં લખવાનું?
કંટા ચડે આખો દન વાંચવા શું કર,
આ ચોપ આ ચોપડો એવું કેટલા લાયા? અપેક્ષી લાયા, રાયડો લાયા.
હવે વાંચું હું.
તારે મોબાઈલમાં શું હરિયો કર કર કરો?
અમે કઈ ફ્રી પડી, મેં કઈ અડધો કલાક એવું કરું.
તે મોબાઈલમાં દેવતા ચોર પેલા ચૂલામાં જઈને નાખીએ મોબાઈલ.
હારું હેડો વાંચું તા.
જવારા એવું કરો, ચોપડો લાયા એ નાખના મોબાઈલ આમ નાખ. અમે અમે તો બહુ વૈતરો કર્યો. તમે ભણો તે નકર તમારે આવું કરવું પડશે, નકર અને મરી જશે વૈતરો કરીને. અમે તો મરવા પડ્યા વૈતરો કરી કરી.
હારું, હવે વાંચવા જાઉં હું.
કંઈક ભણો તો કંઈક નોકરો વોકરો મળે, નકર વૈતરો કરી કરી મરી જશો.
હારું હારું.
હવે ભણશો ને તો તમે આગળ વધશો, નકર કશું નહીં. જમીનો હવે રહી નહીં અને હવે પાછળથી હમી કશું જમીનો રહેવાની નહીં. ભણશો તો આગળ હેડશો, નકર પાવડા ટીચી ટીચીને મરી જશો, કશું નહીં ભારો. એટલે એમ કરી ભણો.
હા
અમે નહીં ભણ્યા, તમારે જો આ વૈતરો કરવો પડે, પાવડા ટીચી ટીચીને મરવાનું. એટલે તમે ભણો, એમને એમ પોદા ના ફેંચશો, કંઈક મય વાંચો. એ શું પોદા ફેંચ ફેંચ કરો?
હા, બોલ બોલ ના કરશું, વાંચવા દો.
વાંચતો નહીં ને એમ એમ ખાલી જોવા તમે ફોટા જ નહીં જોતો.
ફોટા ચો આ જોવા ના, આ પ્રશ્ન જવાબ જો જો
તે પણ મોઢા ફાટ ને મોઢા ફાટ એમને એમ તો હું જોઈ જ રહું તું તો
જોવા જો. આ બધું વાંચવું પડે, મારે મનમાં વાંચવાનું હોય કઈ.
મનમાં તો મોઢા ફાટો તો કંઈ ખબર પડે.
મોડે વાંચું હેડા.
એકલો જા ખેતરમાં, ખેતરમાં જઈને વાંચ એકલો એકલો, તો કંઈક મગજમાં તારા ઉતરે.
હારું હારું, જાઉં.
ને કે એમ પોદો ફેંચ ફેંચ શું કરો એમને એમ?
ચા બા મોકલજો ટાઈમે.
હવ.
હા, અહીં સારી જગા હા, ઠંડક વાળી. અહીં વાંચું બેસીને. આ તો હોજ પડી જાય તો ઘેર જવું નહીં, વાંચ વાંચ જ કરું. ડોહો બહુ ભોળા. હારું, મારો ડોહો આટલી બધી ખર્ચા કરે ને જો આ ફેર પાસ નહીં થયો તો બહુ મારશે. મારું ભોળશે ને મારું તો ભૂકા કઈ નાખશે. મારે તો વાંચવું પડશે, વાંચ વાંચ જ કરવું પડશે આખો દન. હારું, ચોય જવાય નહીં ને. આ ફેર તો પરીક્ષા રમતા રમતા પરીક્ષા આવી ગઈ અને આપણને તો કશું આવડતું નહીં. જો નહીં આવડે ને તો ફરી આ પાવડો કોદારી લઈને પછી જવું પડશે શેતમ, અને આપણા મજૂરી થતી નહીં. આ ફેર તો ગમે એમ થાય પણ અઠ્યાસી નેવ્યાસી ટકા તો લાવવું જ. રાત દિવસ એક કઈ નાખું, પણ આ ફેર તો બરાબર વાંચીને કડકડાટ થઈને પરીક્ષા આલવા જાઉં ને આ ફેર તો પાસ થઈને મારા ડોહાન નોમ આખું ઊંચું કરી દઉં. અરે આ ફેર તો મારા ભાઈબંધ હારા એવા ને રખડ્યા તે હારા કે વાંચવાય નહીં દેતા ને કશું નહીં. આ ફેર તો એમના જોડે નોમમાં જવું નહીં. એવા રમવાનું કે ગમે તે રમત કે ને તો રમવું નહીં. ફોન ફોનમાં કે હારા પબજી રમીએ ને એવું બધું કે, પણ નહીં રમવું આ ફેર તો. હારા રખડે રખડિયાત ભાઈબંધ જોડે નહીં ફરવું આ ફેર તો.
આ તો રમે હો, આખો દાડો રમે રમે. અલ્યા આવો તો વાત વાત જ કરે. અલ્યા
અલ્યા હોવો લ્યા,
આ મોટો સાયન્ટિસ્ટ બની જવાનો તો વાત વાત જ કરે આખો દાડો.
હોવો લે, નરેન્દ્ર મોદી થઈ ગયા ને એમ.
પોચ જ કરે.
એટલે
અલા
ઓ લ્યા મેલ્યા, હારા પરીક્ષા દાડા નજીક ને તમે હારા ચો ફર ફર કરો?
શું વાત વાત કરો હાલા? એટલે રમવા નીકળ્યા આ બધા.
રમવાને અજયભાઈ, આપણે પબજી રમીશું.
હમ સાલાઓ પરીક્ષા નજીક આવીને તમે હારા તમે પબજી રમવાનું આવે હવે? અને પબજી રમાતી હોય અત્યારે? હવે આપણે પરીક્ષા વાંચવા લખવાના દાડા હોય
એટલે વાચ વાચ શું કરવાનું હો?
કેમ?
રમવા આયા હા અમે તો.
હારા આપણા બાપાએ આખો દન આખી રાતનો દિવસ મહેનત કરીને,
ત્યાં ચો ભણીને ભણીને ચો કલેક્ટર બની જવાના મોટો.
રાત દિવસ મહેનત કરીને આપણે ભણાવે ને આપણે હવે એવું કરવાનું, આપણે કઈ રમવા?
તે અત્યારે આ વોચ વોચ કરવાનું શું? ભણ ભણ પેલા બીએડ કરેલા ને બધા ઘેર પડી રહ્યા ને આપણને ચો નોકરી મળી જવાની?
સાચી અલ્યા, પણ આપણા આપણા ડોહાએ કહેલું એટલે મન તો હારા દરરોજ ભણે, અમારે તો વાંચવું પડી.
હા, મોણે ભરીને મોકલે. જો અમે તો નાઠ્યા ખેતર બાજુ રમવા.
એટલે પણ સાચી વાત તમારી યાર, પણ આ ભણવાના દાડામાં આપણે રમવાનું ના હોય.
હા તા વાંચો તા, અમે તો જી આવું હોય થેડો કે. હે તા આજનો દન પબજી રમી લઈએ.
એક રમી લઈએ હેડો.
એક રમી લઈએ. આ બધા આયા પબજી રમવા.
અલ્યા તમે કહો પણ
ચાલી હું લેવલ આવી ગયા છે.
એવું
અને તું ચીવો આવ્યો
તા
હું છત્રીમાં લેવરે પડી રહ્યો છું તો.
એવો?
હવ
તો લાગે તો રમી નહીં ને બહુ દાડે.
હા હા હવ
વાંચ વાંચ જ કરો હો. ચાલુ કરો હેડો.
હા, ચાલુ કરી દીધું.
હા, ચાલુ કરી દીધી, હેડો.
હા મોકલી હો, એક્સેપ્ટ કરી લેજો.
હા થઈ ગઈ, હેડો.
હા હા, થઈ ગયા.
બંદૂક હોય તો આલજો ને મને.
હાલો.
માર જોડે નહીં લે, મને હાલો લે, બતાવો મને.
જોજો હો, આવ્યો કોક, મારજો.
મારો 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 મારો.
હા
માર માર માર.
કઈ બિલ્ડિંગ લૂંટો? ઓય હેડો હેડો, બંધ કરી દઈએ.
હા
આવડે ડોહો બોહો આવી જશે, ભોળી નાખશે, મારશે તો જતા રહીએ.
ચો ગાડી છે? હા હેડો.
લે હેડો લે હેડો.
હેડો હેડો હેડો.
આ તો તું ચો લાવી અલ્યા આયો ઊભી રહો.
હે
અહીં ઉભી રહો, અહીં ગાડી વઠર રમે, અહીં કોઈ ના દેખાય.
એવું?
હો
કઈ ગાડી?
હા હેડો, તમે બે
કોઈ નહીં આવે ને?
હો, અહીં બધું.
અહીં કોઈ નહીં આવે, બે જાઓ.
હા હા, કોઈ આવો નહીં.
ચાલુ કરો તા.
ચાલુ કરી દઈએ. ઓય તું ગાડી લઈને આય, મને ગાડી નહીં આવડતી.
એટલે હા હારું
હા હા, હું આવું ગાડી લે. હે
ગાડી બે જા હો.
હા ઉભી રે, હા બે ગયો, હેડ.
એ ડ્રોપ આવ્યો,
હા
ડ્રોપ આય ડ્રોપ.
મારજો છો. કોણ આવ્યો?
મારા મારા મારા
માર માર માર. એટલે આવ્યો
હા મારું.
ભાઈ ટેક્સ મળ્યો?
એ ટેક્સ. હાલો
હાલજો. એ ચાર નંબર નોક કર્યો.
અલિયા હાલો.
એટલે રિવાઇન્ડ કર.
લોયાલ લોયાલ પેલા
હા
જોજો હો, કોઈ આવતું ના હોય પાવ પાછળ.
એ સ્કોડ આવી હે.
એટલે મારો ગોરીઓ પતી ગઈ.
બોમ્બ જોઈએ બોમ્બ
હા બોમ લાવ.
એ નાખે જો લે લે છે હો ઘરના પાછળ.
હા હા ઘર નાખો.
પાવ મતેર મતેર ના ફોન નાખો હો, મરી જાય કે.
હમ ના ફોડી નાખો.
કેટલા માર્યા તમે
પોચ
અજયભાઈ? તમે
મેં આઠ ત્યાં માર નાખ્યા.
હારા અજયભાઈ ખતરનાક રમો તમે તો.
આ તો ચિકન ડિનર કરી દી હો.
હવ
હા ચિકન ડિનર કઈ નાખો.
પેલો હવારોનો ચોપડી લઈને ગયો, હજુ ખાવાય આવ્યો નહીં, બપોર થઈ ગયા. લાય ખેતર બાજુ જવા દે, હજુ ઘેર ખાવાય નહીં આવ્યો, પાણી નહીં પીધું, ખાધું નહીં, કશું નહીં. ત્રણ વાગવા આવ્યા તો હજુ આવ્યો નહીં. લઈ જવા દે ને ખેતર બાજુ જઈ આવું. શું કરે હે? અલ્યા મારા ઓળશા ટોળું વરી રહ્યા. એટલે આ તો બધા બોહી જરા હે અને આવું કે હું એકલો તો એમ કહેતો હતો. આ તો આખું ટોરું હે. અમને વચ્ચે નહીં ચોપડું એટલે જ આવા ઘેર આયા નહીં, ખાવાય નહીં આયા, પાણી નહીં પીધું ને ખાધી નહીં આખા દરનું. અને કે હું વાંચવા જાઉં ખેતરમાં, કે ઊભા રહેતા તમે હો ને.
હમ હા
જોજો હો અજયભાઈ, ગોરીઓ લેજો ના હોય તો.
હા લો.
અલે એટલે તાર પપ્પો આવ્યો.
અલે બાપા મારો બાપો આવ્યો.
અરે એટલે તાર બાપો આવ્યો.
અલે ફોન પર મૂકી દો, વાંચવાનું ચાલુ કરી દે. લે
કોનો બાપો હે?
લે મારો ડોહો હો. લે ભૂખા કઈ નાખશે.
એટલે શું કરો? એટલે
વાંચીએ. હા
પતા લગી વાંચો
વાત જ કરી હોત.
બધા બધા ભેગા થતા હતા.
તો ખાવાય આવ્યો નહીં ઘેર,
આમ આ કે નહીં જવું કે આજ કે બહુ વાંચવાનો રિક્ષા હતો.
એમ કેટલું બધું વાંચી નાખ્યું,
બહુ વાંચી નાખી. જો ને આ બધા પદે વાંચી નાખ્યા. હા જો બધું વાંચું છું ચાલ.
બધું મોડે કરી દીધું.
હમ
પણ નકર પછી લપજી જ નતા રમતા,
ના ભાઈ લબજી નહીં રમે.
લપજી જ રમ્યા છે. તા બધા ભેગા થયા ને તો તું તો એકલો નતો આવ્યો.
એકલો હતો પણ આ બોલાયા.
એટલે લપજી જ નતા રમતા ને તો છેકડો મોબાઈલ ઢૂસ ઢૂસ બોલે.
ના ભાઈ
લાવ લે મોબાઈલ કાઢો છો, લાય લે મોબાઈલ, લાય લઈ લે મોબાઈલ, લાય લઈ લે.
ચાલ
હમ
લઈ લે મોબાઈલ,
લો.
લઈ લે મોબાઈલ લે. અલે અરે આ મોબાઈલ તો જો તમારા ગરમ લાઈ થઈ ગયા. અને કે કે અમે કે વચવા આવીએ કે ખેતરમાં વચવા આવ્યા કે વચવા આવ્યા કે? અને આ લબજો લબજો રમ, આ શું કરો લબજી?
તા વચ્ચે તો
લો લબજી.
આ ફોન નાખી દીધો,
ભણવાનું મેલી ભણવાનું મેલી મોબાઈલ પર ગયા.
આ પંદર હજાર નો ફોન નાખી દીધો, ખબર પડે તમને?
અલા મારા બાર હજાર નો ફોન હશે, શરમ આવે ને અંદર.
મોબાઈલ ના દેવતા નિહાર તમારા મોબાઈલ નિહાર બગાડી છે.
ઓ મોબાઈલ બગાડી. આ જો આ ભાઈ નાખ્યો.
દેવતા ચોપા તમે લબજી ભાઈ લબજી લાયા, લબજી લાયા.
આ ભાઈ નાખ્યો મોબાઈલ.
મેં નિહારમાં ધોન આપો શેઠ, ધોન આલો નિહારમાં ધોન આપો.
હું તો હતો તો પણ આવા લેના હતા.
શું વાતો તો આ ચાના લબજી રમતા હતા,
આ હતો તો દાખા દને.
આખા દન વાંચતો હતો. કઈ કરતા કે ખવાય નહીં આ ઘેર ખબર પડી ગઈ તો લબજી રમ. આ મોબાઈલ જ બધાની જિંદગી બગાડી, બધા વિદ્યાર્થીઓની જિંદગી બગાડી. આ મોબાઈલ આ મોબાઈલ આયા ને તારના તમારી નિહારો બગડે બધાની. કાંઈ હવે નહીં કરતી કે મારા જેવા બાપા હે તો તમને ભણવા દઉં કે હું વાંચવા છે તમે
અલે બતાય લે, આને મારા લે. અલા ઓય, અલા ઓય,
ઘેર આવો, ઘેર આવો ઘેર.
આ તો ડોહલો મારા બહુ.
તો બાપાએ મારી નાખ્યા.
ભૂખા ખાઈ નાખે.